રતનપુર ગામમાં બીપીએલ પ્લોટ પર ઉકરડાં બંધાયા, ગ્રામજનોમાં રોષની લાગણી. દાંતા તાલુકાના રતનપુર ગામે બનેલી આ ઘટના ચોંકાવનારી છે, જ્યાં સરકાર દ્વારા બીપીએલ લાભાર્થીઓને ફાળવેલા રહેઠાણ પ્લોટના ઘરની જગ્યાએ ઢોર અને ઉકરડા બાંધી દેવાયા છે. દ્રશ્યોમાં સ્પષ્ટ જોવા મળે છે કે લોકો પોતાના પ્લોટ ભાડે આપી ઢોર માટે વાડો બનાવી દીધો છે અને આ બધું ગામના રહેણાંક વિસ્તારમાં જ થઈ રહ્યું છે. આ વિસ્તારમાં રહેતા ગ્રામજનોનું કહેવું છે કે ચોમાસાની ઋતુમાં ભયાનક ગંદકીના કારણે મચ્છર, રોગચાળાનું જોખમ વધ્યું છે, જેમાં ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ જેવા જીવલેણ રોગો ફેલાય તો જવાબદાર કોણ લેશે? આ પ્લોટની ફાળવણી આશરે પંદર વર્ષ થતાં લાભાર્થીઓએ કોઈ બાંધકામ કર્યું નહીં અને સરકાર તરફથી ઘર બનાવવા માટે મળેલા ચેકને ઉપયોગ પણ નથી થયો, તેના બદલે પ્લોટ ભાડે આપીને ઉકરડા બાંધવામાં આવ્યા છે. આજુબાજુના રહેવાસીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે.